પછીથી એ દિવસોનું વર્ણન કરતા સ્વામી વિવેકાનંદે પોતાની લાક્ષણિક ઢબે કહેલું, વરાહનગર મઠમાં એવા પણ દિવસો વીત્યા છે કે જ્યારે અમારી પાસે કશું જ ખાવાનું ન હોય, ભાત હોય તો મીઠું ન મળે. દિવસો સુધી અમારી પાસે એટલું જ હોય, પરંતુ કોઈને પરવા ન હતી. કેટલાય દિવસો સુધી બાફેલા પાંદડાનું શાક, ચોખા અને મીઠું એ અમારો ખોરાક હતો. શા એ દિવસો હતા! આવી આકરી તપશ્ચર્યાથી ભૂત પણ ભાગી ગયા હોત ત્યારે માણસોનું તો પૂછવું જ શું? પરંતુ આ યુવકો ભાગ્યા નહીં. હરિનો માર્ગ લેવાને શૂરા બનવાની આંતરિક તાકાત એ જ તેમની ખરી મૂડી હતી. પ્રતિકૂળ સંજોગોએ એમના સાચા હીરને બહાર આણ્યું. સેવામૂર્તિ શશીએ સૌની માતાનું કાર્ય બજાવવા માંડ્યું. શ્રી રામકૃષ્ણની નિષ્ઠાપૂર્વક પૂજા કરવી અને ગુરુ ભાઈઓની ઝીણી મોટી સગવડો સાચવવી એ જ તેની સાધના હતી. આગળ ઉપર તેને અંજલિ આપતા સ્વામી વિવેકાનંદે કહ્યું હતું, શશીને મઠનો મુખ્ય આધારસ્તંભ જાણો. એના વિના મઠમાં જીવન જીવવાનું અશક્ય બન્યું હોત. ઘણીવાર જ્યારે સાધુઓ ધ્યાન પ્રાર્થનામાં લીન થઈ ગયા હોય અને ખાવાનું વિસરી બેઠા હોય ત્યારે શશી ભોજન તૈયાર કરીને એમની રાહ જોતો બેઠો હોય અને કેટલીક વાર તો તેમનો પરાણે ધ્યાનભંગ કરાવીને પણ ખવડાવતો. તીવ્ર વૈરાગ્યની વૃત્તિ પ્રબળ થઈ આવતા રાખાલને પણ નર્મદા કાંઠે કોઈ એકાંત સ્થળે ચાલ્યા જવાની ઈચ્છા થઈ આવતી. અભ્યાસની બાબતમાં કાલીને કોઈ પહોંચી શકે એમ ન હતું. ધ્યાન આદિ નિયમોના પાલન ઉપરાંત પણ તેણે જ્ઞાન ઉપાસનાનું વિશેષ કાર્ય હાથ ધર્યું હતું. ઓરડામાં આસન જમાવીને તે ઉપનિષદો તથા પશ્ચિમી તત્વજ્ઞાનના ગ્રંથોનું પરિશીલન કરવામાં કલાકોના કલાકો ગાળી નાખતો. મઠમાં સૌ યુવકો આ રીતે સાધનામાં રચ્યાપચ્યા મગ્ન રહેતા હતા. અમુક અમુક સમયે આ યુવાન સાધુઓ ભ્રમણાર્થે દેશના બીજા ભાગોમાં પણ જતા. ગુરુદેવના અવશેષોની સાચવણી અર્થે શશીએ મઠમાં જ રહેવાનું કાર્ય સામે ચાલીને સ્વીકારી લીધું. સને 1886થી 1892 સુધી શ્રી રામકૃષ્ણ મઠ વરાહનગર ખાતે જ રહ્યો. પછી દક્ષિણેશ્વરની નજીક આવેલા આલમ બજાર નામના સ્થળમાં એને ખસેડવામાં આવ્યો. સને 1897 સુધી એ ત્યાં રહ્યો. ત્યારબાદ સને 1898માં બેલુર ખાતે કાયમને માટે મઠની સ્થાપના કરવામાં આવી.